પોરબંદરથી વિદેશ જવા ઈચ્છુકોને માત્ર રીઢે ગુનેગારો જ નહીં, જાણીતી બહેનપણીઓ પણ ખંખેરી લેતી હોવાના કિસ્સા બને છે. તેવો જ એક કિસ્સો પોલીસને ચોપડે નોંધાયો છે, જેમાં બોખીરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. પોરબંદરના છાયા ચોકી નજીક રહેતા શિલ્પાબેન નામની પરિણીતાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે પાંચેક વર્ષ પહેલા તે અને બોખીરામાં શ્રીનિવાસ ફાસ્ટફૂડવાળી ગલીમાં રહેતી હેતલ ભરત ગુર્જર બંને સુદામા ચોક ખાતે પ્રતિભા સ્ટોર નામની દુકાનમાં સાથે નોકરી કરતા હતા અને તેથી બંને વચ્ચે ગાઢ મિત્રતાના સંબંધો બંધાયા હતા. વર્ષ બે હજાર વીસમાં બહેનપણી હેતલ ગુર્જર નોકરી અર્થે સાયપ્રસ જતી રહી હતી અને ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસમાં હેતલ વતનમાં પરત આવી હતી, ત્યારે શિલ્પાબેન અને તેના પતિ બંને હેતલને બોખીરા ખાતે મળવા ગયા હતા. ત્યાં હેતલે એવું જણાવ્યું હતું કે સાયપ્રસમાં હોમકેરની જોબ છે અને દર મહિને નેવું હજાર પગાર તથા રહેવું જમવું ફ્રી છે. તેવી વાત કરતા શિલ્પાબેનને પણ વિદેશ જવાની ઈચ્છા હોવાથી હેતલને વાત કરી હતી અને ખર્ચ પેટે સાડા ચાર લાખ રૂપિયા નક્કી થયા હતા, જેથી બે લાખ રૂપિયા શિલ્પાબેને, બે લાખ રૂપિયા રોકડ અને જરૂરી દસ્તાવેજો હેતલને આપ્યા હતા. જેમાં લાંબો સમય સુધી શિલ્પાબેનનું વિદેશી જવાનું થયું ન હતું, ત્યારે હેતલની નાની બેન જલ્પા ભરત ગુર્જરને વાત કરી હતી. આથી જલ્પાએ પૈસા પરત આપવાની બાંયધરી આપી હતી. તેમ છતાં લાંબો સમય સુધી પૈસાની ચૂકવણી ન થતાં અંતે શિલ્પાબેને તેની બહેનપણી હેતલ ભરત ગુર્જર અને જલ્પા ભરત ગુર્જર સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો છે, જે સમગ્ર મામલે પોલીસ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.